અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાહોદ તાલુકાના ઉસરવાણ ગામે આવેલ ઓઇલ ડેપો ફેક્ટરીમાં ફૂડ અધિકારીની ઓળખ આપી ઉઘરાણું કરવા આવેલા ચારને પોલીસે ઝડપી પાડ્યા હતા. બી ડિવિઝન પોલીસે પાંચ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. તો Reliance state Shri Mahalakshmi oil depot નામની ફેક્ટરીના માલિક નીરજ રેવાચંદ મામનાની ગતરોજ ફેક્ટરી પર હાજર હતા. તે દરમિયાન ચાર અજાણ્યા શખ્સો આવી ફુડ સેફ્ટી ઓફિસર હોવાની ઓળખ આપી તમે ડુપ્લિકેટ ઘી બનાવો છો, તમારી ફેક્ટરી ઉપર રેડ કરવા આવી હોવાનું જણાવ્યું હતું. નીરજ મામનાણીએ તેમને ઓળખ કાર્ડ બતાવવાનું કહેતા ઓળખ કાર્ડ ગાડીમાં છે અને બીજા અધિકારી લઈને આવે છે તેમ કહી ફેક્ટરીમાં તપાસ કરવા લાગ્યા હતા. નકલી અધિકારી બનીને આવેલા લોકોએ કહ્યું કે તમે ડુપ્લિકેટ ઘી બનાવો છો, તમારા ઉપર કેસ કરીએ છીએ અને કેસ ન કરવા દેવો હોય તો તમારે રૂપિયા આપવા પડશે તેવી વાત કરી હતી. ચારેય વ્યક્તિઓ તપાસ કરી ફેક્ટરીની બહાર નીકળતા નીરજ મામનાણીએ બી ડિવિઝન પોલીસને જાણ કરી હતી. Dahod B division in charge P I D D Padhiyar તથા દાહોદ બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ ઉસરવાણ ખાતે મહાલક્ષ્મી ઓઇલ ડેપો ફેક્ટરીએ તપાસમાં જતા ફેક્ટરી બહાર ચાર માણસો ઊભા હતા. તો પીઆઈએ ચારેયની પૂછપરછ કરતા અને તેમની પાસે ઓળખ કાર્ડ માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા કે જેથી ચારે જણા બનાવટી હોવાનું જણાતા તેમની પૂછપરછ અંગે અડઝડતી કરતા ઇન્દોરના પપ્પુ રામ નરેશ ચૌહાણ પાસેથી તેના પેન્ટના ખિસ્સામાંથી લોડેડ એક માઉઝર મળી આવ્યું હતું. તો માઉઝર અને કારતૂસ વિશે પૂછતા ઇન્દોરના નંદાનગરના પપ્પુ રામ નરેશ ચૌહાણ પાસેથી લાવ્યો હોવાનું જણાવ્યું હતું. પાંચસો રૂપિયાની માઉઝર અને બસો રૂપિયાના ચાર નંગ કારતૂસ તેમજ ચારે પાસે પાંચ મોબાઈલ કે જેની કિંમત એકવીસ હજાર પાંચસો રૂપિયાને ત્રીસ હજાર રૂપિયાનો એક કેમેરો મળી છપ્પન હજાર સાતસો રૂપિયાના મુદ્દામાલ સાથે ઇન્દોરના વૈભવ રમેશ ચૌહાણ, સુનિલ મોહનલાલ નાગર, રોહિત રાજેન્દ્ર પરમાર, પ્રવેશ ઉમેશ ચૌહાણની ધરપકડ કરી હતી. આ સંદર્ભે નીરજ રેવાચંદ મામનાણીએ ફરિયાદ નોંધાવતા બી ડિવિઝન પોલીસે ઝડપાયેલા ચાર તથા તમંચો આપનાર સહિત પાંચ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.